આ કે ગામ ગઢડાથી મારી ભત્રીજીનો બર્થડે હોય ને જ્યારે એના મમ્મી પપ્પા વિશ કરાવતા હોય કે હેપી બર્થડે શ્રદ્ધા, तुम જીવો હજારો સાલ. જો આર્યનભાઈ ઉપડા સ્કૂલે ફટાફટ. હા ભાઈ, રોજે જો આપણે રસોડામાંથી આપણે જે રોટલી કરી ગયા તો આર્યનભાઈને ટિફિનમાં આપણે એને કુડલા બનાવી દેવી છે ચણાના લોટના, સરસ મજાના. જો આપણે તો હેલો મિત્રો, કેમ છે બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને, જય ચામુંડા. મારા નવા બ્લોગમાં ફરી તમારું હાર્દિક સ્વાગત છે. તો સવાર સવારના બધાને આજે વાગ્યા છે ખાલી 6:45. બધાને ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. ને જો સવાર સવારમાં આપણે આપણું કામ શરૂ કરી દીધું છે, નાહી ધોઈ લીધું છે, આપણે તૈયાર થવાનું બાકી છે. કેમ કે પહેલાં આપણે ટિફિન બનાવવાનું. ટિફિન બનાવવા માટે જો આપણે પહેલાં બનાવવા મળ્યા છીએ રોટલી. ટિફિનની રોટલી બનાવશું. આટલે પહેલાં ટિફિન બનાવીને રોટલી બનાવી નાખવી. અને ત્યાં જો અમારી ગાય આવીને બહાર ઊભી રહી ગઈ છે, તો આપણે પહેલાં એને રોટલી દઈ આવી, કેમ કે રોજ એને આપણે રોટલી બનાવતા, એ રોટલી લેવા રોજ ગાય પગી આવે. તો જો ઊભી છે ને, તો આપણે સવાર સવારમાં રોજ એક આ કામ કરવાનું. તો રોજ આવી, રોજ અહીં આવીને જો ઓટલા ઉપર ચડીને ઊભું રહેવાનું, બસ નીચે નહીં રહેવાનું. રોટલી લેવા ફરજિયાત એનો ટાઈમ થાય એટલે આવી જ ગયા હોય ગાય માતા. અને જો દીવાબત્તીને એવું વાંચવું, નહીં તો સીધો લોટ બાંધો અને રોટલી કરવા મળ્યા. અને અહીંયા આપણી રોટલી ચડે છે ટિફિનની. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. રોજે જો આપણે રસોડામાંથી આપણે જે રોટલી કરી ગયા તો આર્યનભાઈને ટિફિનમાં આપણે એને કુડલા બનાવી દેવી છે ચણાના લોટના, સરસ મજાના. જો આપણે કુડલા લઈ જવા, તો આપણે એને કુડલા બનાવી દેવી છે. અને આર્યનભાઈ બે ગયા છો બિસ્કીટ ને ચા દૂધ ખાવા. કાને નિશાળ જવાનું છે ને આજ? તો યુનિફોર્મ કેમ પહેર્યો? એને નિશાળ જવું ગમે જ નહીં. જો આર્યનભાઈ ઉપડા સ્કૂલે ફટાફટ. હા ભાઈ, જો આર્યન ધીમે, ગારો છે. સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. આપણે એને ફટોફટ બેસાડી દઈએ બસમાં. આર્યનભાઈ, ચાલો મમ્મી. હા, પપ્પા જોયા તો બધાને કે.
તો હેલો, તમે વિચારતા હશો કે આ કેમ રેડી બેડી થઈ બેઠા છે. તો જો આપણે આર્યનને મૂકીને આવ્યા ને પછી આપણને ખબર પડી કે આજે વિશુના પપ્પાનો બર્થડે છે. આપણને તો કંઈ ખબર જ નથી, આપણે તો ભૂલી ગયા હતા એમનો બર્થડે. તો પછી આપણે એમને ફોન કર્યો અને પછી આપણે થોડા તૈયાર થયા ને કેમ કે આપણે એમનો વિડીયો મૂકવાનો છે, તે આવી જશે, ઇન્સ્ટાગ્રામમાં પણ આવી જશે, યુટ્યુબમાં અને ફેસબુકમાં બધે આવી જશે, તો જોઈ લેજો જરૂર. અને જો આ બર્થડે વાળા જો કામે થઈને બેઠા છે.
કેમ છો બધા?
એમને મનમાં છે જો બર્થડે છે કા છે ને તમારો બર્થડે આજ?
હા, આપણો બર્થડે છે આજ.
આજ એમનો બર્થડે છે. જો ને વિશુભાઈ બાજુ બેસી ગયા છે. કાને પપ્પાને હેપી બર્થડે કે તો હેપી બર્થડે.
Thank you.
તો સારું, તમે બધા કમેન્ટ સરસ મજાની કરી નાખો હેપી બર્થડે. તો હાલો આપણે તો જો સવારમાં તમને ખબર છે રેડી બેડી થઈ ગયા હતા અને તમને બતાવ્યું હતું, માથું બાથું વળવાનું બાકી હતું, નાહી ધોઈ લીધું હતું. તો આપણે આર્યને ભાઈને મૂકીને આવ્યા પછી ખબર પડી બર્થડે છે, તો આપણે રેડી થવા ફરીને પાછું ચેન્જ કરવાનું છે, કેમ કે આપણે વિડીયો બનાવવા અગાસી ઉપર ગયા હતા. હવે આર્યનને લેવા જાય છે એના પપ્પા અને આપણે વિશુભાઈને નવરાઈ ધોરાઈ. જો વિશુભાઈ હારે જવા રોવા માંડ્યા. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા. તો જો જમી કાઢીને વિયા ગયા એના પપ્પા અને આર્યનભાઈ વિયા હશે ઘરે ને બેયને જો નવરાયા ને ધોરાય એવું કર્યું અને રેડી થઈ ગયા છે વિશુભાઈ. કાને જો, હજી શરદી જ છે, આર્યનભાઈની શરદી જ છે. જો આર્યનભાઈ એમનું બેગ ખોલે છે. કેમ બેગ ખોલે છે? જોઈએ એનો ડબ્બો,
નથી.
એનો ડબ્બો ખોલે છે અને બધું કાઢે છે બહાર. આર્યનભાઈ આવો તો, તને ખબર છે આજ તાર પપ્પાનો બર્થડે છે?
મને ખબર નથી.
નથી ખબર?
આખી કેક ખાઈ જવાની છે.
એટલે કેક જ નથી લાવવાની, શરદી થઈ ગઈ છે.
લાવવાની જ છે.
તું લઈ આવી દઈશ પપ્પાને કેક?
મને ખબર, હું તમારે લઈ દેજો, મને ખાવાની.
હો, તો બેસ તું નીચે. જો આવીને સીધો ફોન ઘુમાડવાનો કાનારીન છેડા તાણતો જવાનો, ફોન ઘુમાડતો જવાનો. કાને વિશુ?
આ.
હા, તો જો આપણે એના પપ્પાને એક શર્ટની સિલાઈ મારે તો સિલાઈ મારતા હતા. હવે જમવાનું છે, જમવાનું હજી અમારે બાકી છે.
મમ્મી, જો ને, આ શું થાય?
તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. અને જો આપણે સાંજે મહેંદી પાડી હતી, ફોનમાં આવ્યું હતું, આપણને ગમ્યું તો આપણે મહેંદી પાડી, તો તમને બતાવું કે જો આપણે આવું ટેડી બિયર બનાવ્યું છે હાથથી. અને આપણે વિશુ આર્યનભાઈને પણ પહેલાં બનાવી દીધું હતું આમ કર, પણ આર્યનભાઈ ઊંઘમાં હોય એટલે વિખાઈ જાય કાં આર્યનભાઈ?
લીખું નથી, હું તો નતો.
જો એને તો હાથમાં મહેંદી પાડવાનો બહુ શોખ. જો તો આપણે પણ બસ બનાવી નાખ્યું આપણા હાથમાં. તો તમને આ કેવું લાગ્યું છે અમારું ટેડી? કાને વિશુ, તને મહેંદી પાડી છે હાથમાં? આમ કરતો બેટા.
વિશુ નો પાડતી હતી એને જો જરીક પાડી, પણ એ અમારે કેવો તરત ભૂસી જ નાખે કાને બેટા, એના હાથ બગડે એવું ન ગમે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહીજો. તો હેલો મિત્રો, જો આપણે જાગી ગયા છીએ ને વાગી ગયા છે 5 ને આપણે જાગ્યા છીએ 4:30 ને માથું વળવું ને બધું કપડાં ને એવું લીધું ને પાછું જો અંધાર્યું છે. અને વિશુભાઈ ને એને જાદુભાઈ કા વિશુભાઈ, તમારા વિશુભાઈ જવો તો બે ગયા છે તગારામાં કાને વિશુભાઈ? આપણે ચોખાને એવું સારું કરતા હતા, તગારું પડ્યું હતું, પછી વિશુભાઈ તગારામાં બે ગયા કાને. અને આર્યનભાઈ જો આમ બેઠા છે એકલા, કંઈક ગળામાં સિસોટી ને એવું છે અને આર્મીના કપડાં પહેર્યા છે જો કાને. એને તો આ કપડાં બહુ ગમે, જો ગળામાં સિસોટી પહેરી લીધી છે કાને.
બહુ ગમે.
આર્મીમાં નોકરી લેવાની છે? હે હે
નોકરી નથી લેવાની, બંદૂકથી મારે કોક આપણને.
નોકરી લ્યો તો કોઈ ન મારે, તમારે સામે બંદૂક રાખવી પડે. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને જો આ કપડાં છે આપણે હેનકેલ નાખવી પેલા, હમણાં સરદુબેન પણ આવી જશે કાને વિશુ? જો અમારે વિશુભાઈ છે ખમ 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 ખમ. આર્યનભાઈ જાદુ પી લીધું ને
હા. હા, હવે ભાઈ ખાટલો સારો છે બેહવા.
એને બહાર બેહવા જવું છે ને આપણે કાંઈ બહાર બેહવા જવું નથી. સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો જો આજે આપણે દિવસમાં ફરી બીજી વખત રેડી થઈ ગયા અને ત્રીજી વખત કપડાં બદલાયા છે. અને હવે આપણે જવાનું છે ફરીને, આપણે બર્થડે છે, આપણે ભત્રીજીનો બર્થડે છે, તો આપણે એનો વિડીયો બનાવવાનો છે. તો તમે યુટ્યુબમાં જોઈ લેજો, આવી જશે. આજ તો સવારમાં બનાવતા એ તો યુટ્યુબમાં આવી જ ગયો છે, તમે જોઈ જ લીધો હશે. આજે કેમ કે આજે વિષ્ણુના પપ્પાનો બર્થડે હતો અને બીજા આપણા એનો પણ ચડાવવાનો છે, એનો આજે નહીં આવે, એનો કાલે આવશે. તો આપણે વિડીયો બનાવવા ઠેઠ જવાનું છે અગાસી ઉપર. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બને છે, કેમ કે આજ તો નગરા તૈયાર જ થાવી છે અને ઘડીક થઈને તો પાછા ચેન્જ કરીને જૂના પહેરવી, પાછા પાછાને નવા પહેરવી, તો પાછા રેડી થઈ ગયા. તો હાલો આપણે જઈએ છીએ અગાસી ઉપર, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દેજો. આ કે ગામ ગઢડાથી મારી ભત્રીજીનો બર્થડે હોય ને જ્યારે એના મમ્મી પપ્પા વિશ કરાવતા હોય કે હેપી બર્થડે શ્રદ્ધા, તમે જેવો હજારો સાલ દુનિયાની દુઃખ હરનારી માં ચાહું તમને હરપલ ખુશ રાખે. ઓલા ફોન શરૂ કરી. તો જો આપણે વિડીયો બનાવીને આવ્યા હતા નીચે તરત પછી રસોઈ શરૂ કરી દીધી, રસોઈ બનાવી. આજે આપણે જ કાંઈ બર્થડે કાંઈ મનાવવાનો હતો નહીં, શાક રોટલા બનાવી નાખ્યા, ગુવારનું શાક ને બાજરાના રોટલા. એના પપ્પા કે આપણે એવું કાંઈ સારું જમવાનું નતું ને આપણે કીધું પણ ના પાડી. તો જો આ ઈ પણ આવી ગયા છે હવે ઘરે.
આપણે કઈ બર્થડે ઉજવવાનો હતો નહીં, એટલે શાક રોટલા ખાઈને બેસી ગયા છીએ આપણે.
રોજની ઘોડે જો વિશુભાઈ અમારા ઉભા રહી ગયા છે. મારે વિશ, હા શું હા શું તો જો ઘરમાં લાઈટો બધી બંધ છે, કેમ કે બહુ જીવડા આવે, સમજો જીવડાનો તમારે બહાર ઢગલો થાય છે, ઝીણા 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 જીવડા બહુ આવ્યા બહાર. તો જો બધાને અત્યારે લગભગ ચોમાસામાં આ હાલત છે. જો જો ગ્લોબ અને બહાર મોટા લેમ્પે તો અત્યારે તો ઓછા થઈ ગયા, નકર જો ઉડે જ છે, ઢગલો થયા હતા. તો સારું, આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. તો બધાને જય માતાજી, જય મેલડીમાને, જય ચાવનમાં. મળીશું આપણે ફરી નવા બ્લોગમાં. તમને બધાને બ્લોગ કેવો લાગે છે તે જરૂર કમેન્ટ કરજો અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જો હું ને વિશુ બે જ જાગી છીએ. ટીંગ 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 ટીંગ.